છે કે આખો દી કર્મ કરવા જજો અને સાંજે હુતી વખતે કે તમારી કુળદેવી જે ભગવાનને માનો છો એના 5 નામ લઈ પછી મને એકવાર યાદ કરજો. જો સાંજે પાંજે એ વાત પૂરી ના કરી દઉં તો હું વિક્રમસિંહનો દીકરો. સમજાય? ઘણી જગ્યાએ આપણે જવી છીએ, માનો છું કે પરમાત્મા આપણને બધાને ભીતરથી ઓળખે છે. હું ના નથી પાડતો, બધાને ઓળખે અને એના બધી ખબર જ છે ક્યારે કોને. બસ માણસને આશ્વાસનની જરૂર છે. કોઈ કોઈના ઘર ભરી દે છે, ભરી દે છે કોક, અને ભરી દીધા છે તોય પાકો દી ગણાઈ દે છે કે મારું કામ હતું તાર તું ના આવ્યો, હું તારા અહીંયા રોજ આવતો. ઘણા વખત ન ગણાવતા. હા, સમય વધુ નથી લેતો, પણ એટલું જ કહું કે તમે બધા અહીં આયા નથી. મેં કીધું ને કે ભોળાનાથની કાળિયા ઠાકરની દયા થઈ છે, કોઈ તમારા ઘડિયાએ સત્કાર્યો કરી છે. કદાચ તમે તમારા હાથે તો સારું ના કરી શક્યા, પણ તમે જે કઈ કમાણી લાયા છો એમાંથી કદાચ તમારા ઘરના એ તે કદાચ કોઈ ભૂખ્યા માણસને એક કોળિયો ખવડાવ્યું છે ને, અને એ 5 આંગળીનું પૂંજ ભેગું થયું છે, તારે મારા ઠાકરે તમને સમજાય કે હું એવું નથી કહેતો રોજ દાડો વગર દાન કરજો, પોતાનું જીવન ગુજરાન ચાલે એને ભાન રાખજો. હા, મેં ઘણા એવા જોયા, હારી હારી જગ્યાએ અસંખ્ય દાન કર્યું, આજ એના છોકરાને ખાવાની વેળા નથી. એવા મૂર્ખે ના બનતા. દાન કરો તો મન કઈ વિરોધ નથી, પણ આપણને મનુષ્ય બનાયા છે ભગવાને, બે હાથ આપ્યા છે. અને હું એવું નથી કહેતો કોઈની ઉપર અતિશય દયા કરી દેજો, પણ તમને એમ થાય કે મારા પાડોશમાં માણા ભૂખ્યું છે અને મને ભગવાને સારો વ્યવસાય આપ્યો છે, મારે એને રોકડ રકમ ના આપવી, પણ એને જઈને કહેવાનું ભાઈ લે આ એક ટાઈમનું જમવાનું મારા ઘરેથી તને આમ અંતે થાળી મોકલી દેજો, કોઈ જગતને બતાવવાની જરૂર નથી, બધું જ્ઞાન છે જ તે. અને જો કદાચ એની આર્થિક પરિસ્થિતિમાં તમે ભાગ લીધો છે અને કદાચ એની વેળા હારી થાય ભૂલી જાય, તો ભૂલી જાય, પણ કયા કર્મને આધીન તમે આપ્યું છે ને એ ભોળોનાથ બધી નોંધ રાખે છે. આજ નહીં તો કાલ એનું વ્યાજ સાથે વળતર આપી દેશે. આ મારો અનુભવ છે.
અમને ગર્વ થાય છે, અમે કોઈ કોઈ કીધું નથી, પણ આ ઘણા સિટીમાં, અમદાવાદ, રાજકોટ, ભાવનગર, સુરત, વલભીપુર, ઘણી જગ્યાએ એવા સાધારણ ઘરના માણસો અઠવાડિયામાં 2 દિવસ જે કઈ કમાય છે ને એમાં જે આર્થિક મજૂરીએ જાય છે, મધ્યમ વર્ગના માણસો છે, એને ભોજન પૂરું પાડે. નકર અમે ન કીધું કોઈ, એટલું તો જ્ઞાન આવ્યું ને, સમજાય કે હારા માર્ગે જજો. આપણે માણસ છીએ. અને હું તો કહું કઈ ના આવડે ને તો જ્યાં અવતાર લીધો છે ને એ ગામમાં મૂંગા મરજો, કોઈ નડતા નહીં. આ મોટો ધર્મ. હા, ઘણા કે પેલા આમ કરતો, હલો આમ કરતો, પણ તું જો ને તારા બાપાએ શું કર્યું? હતી એ 20 વીઘા ઓછી કરી. કારણ કે મારો અનુભવ બોલે છે, હું કોઈનું લખેલું વાંચેલું નથી બોલતો. જ્યારે ખેડૂતનો દીકરો વાવણી કરતો હોય ને તો જોજો, વાવણીયામાં આમ મુઠ્ઠી રાખીને, કોઈ ખેડૂતે આમ નથી વાવ્યું, આમ રાખે. અને એ જમીનની અંદર વાવતા વાવતા દાણો આડો પડ્યો, ઊંધો પડ્યો, એ એને નથી ખબર. ભગવાન ભરોસે વાઈ દે છે. અને જ્યારે એ છોડ તૈયાર થાય ને એ ઉમડું જોજો, એક કણમાંથી 17 કણ પરમાત્મા આપે છે. આપે છે કે ના આપતો? બસ એમ તમે આમ કરીને વાવજો, જો એ એકના 17 તમારી પેઢીઓમાં ના આપે ને તો મારા ભજનમાં ભૂલ પડી જાય. ધીરજ નથી. આ તો કે ઘણા ઘણા આદત છે, તમે જોઈજો આવો ને બહેનો ખાસ કરીને, પુરુષોમાં ઓછું, બહેનો તરત કે આ મારો છોકરો ભણવામાં નથી, આના માથે હાથ મૂકીને આશીર્વાદ આપી દે તો હું દઉં, હું નપાઈ શું કામ હોય? મારા આશીર્વાદ લાગતા હોત તો દવામાં હું એ ગુલ્લી ચમ મારી હોય? હા, ઘણા નાકમાં ટોટા લબડતા હોય ને આવે કેન્સરનું છેલ્લું સ્ટેજ છે. એટલે અમે તો સેવા કરવા બેઠા, થોડુંક આશ્વાસન તો આપવું પડે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું હશે અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. કેમ કે મિત્રો, દાનભા બાપુશ્રી જે પ્રવચન કરે છે એમાંથી જે થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન બહુ સારું એવું બની જતું હોય છે મિત્રો. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબ ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકો મિત્રો. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં દિવસે દિવસે મેમ્બરો વધતા જતા હોય છે અને ઘણા બહાર ગામના હોય કે અમુક લોકોને ખબર ના હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવે છે મિત્રો. અને અમુક લોકો વિદેશથી જોતા હોય, અમુક લોકો મોટી ઉંમરના હોય તો તે ઘરેથી ચાલી ના શકતા હોય તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને હું કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. તો તમારા ગામની આજુબાજુમાં સારું એવું દેવસ્થાન હોય તો તમારા ગામનું નામ, દેવસ્થાનનું નામ, આખે આખું સરનામું મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વીડિયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.